સાથે જોડાયેલા લાખો જે માછીમારો છે, આ વ્યવસાય સાથે જોડાયેલા વેરાવળના હજારો જે કાંટામાં કામ કરતા, રિક્ષાઓમાં કામ કરતા, કંપનીમાં કામ કરતા, બોટોના જે માલસામાનના વેપારીઓ છે એમાં કામ કરતા હજારો લોકો પર એની અસર પડે છે. અને આ વર્ષે વધુ વહેલી બોટો બંધ થઈ ગઈ છે. બારમા પહેલા મહિનાથી જ બોટો બંધ થઈ, આજે પચાસ ટકાથી વધુ બોટો બંધ થઈ ગઈ છે.
અઢી ત્રણ લાખ રૂપિયાનું લોકો બધા ખર્ચો કરીને જતા હોય છે, બે અઢી લાખ રૂપિયા માંડ માંડ થાય છે. ને સૌથી મોંઘું છે ડીઝલ, કેમ કે ડીઝલ જ સૌથી કોઈને પહોંચવા નથી દેતું. ને દિવસે દિવસે આ લાઇટ ને લાઇન ફિશિંગ વાળાએ બોટવાળાને પાયમાલ કરી નાખ્યા. લોકો આંગે છ છ સાત સાત બોટ હતી, હવે એક એક બે બે બોટ થઈ ગઈ છે. લોકો આ ધંધાથી બી નીકળતા જાય છે. કોઈ બકાલાના ધંધા કરે છે, કોઈ પાનના ગલ્લાના ધંધા કરે છે. હવે જે પરંપરા રીતેથી જે માછીમાર હતા, લોકો પાયમાલ થતા જાય છે. લોકોના ભણવાના, લોકોના બચાવના ફીના પૈસા બી નથી થતા, તો લોકો આ ધંધાને મૂકવા છોડવા તૈયાર છે, બોટોને ભંગારમાં આપવા તૈયાર થઈ ગયા છે.
માછીમારને જો ટકાવવો હોય તો સરકારને જે ડીઝલના ભાવ છે તેમાંય ઘણો ફરક કરવો પડે. અમારી માછીમારની ઘણા વર્ષોથી રજૂઆત છે કે જે ડીઝલના ભાવ છે, રાજ્ય સરકારમાં, કેન્દ્ર સરકારમાં અમે લેખિતમાં રૂબરૂ રજૂઆત કરી છે કે ભાઈ, ડીઝલના ભાવમાં જે અત્યારે ભાવ છે તેમાં માછીમારને માછીમાર તેમાં ટકી શકે તેમ નથી, એટલે ડીઝલના ભાવમાં થોડો ઘણો સરકારને ફેરફાર કરવો પડે. જો માછીમાર ટકશે, એક બોટ ઉપર ઓછામાં ઓછા સો પરિવાર નભે છે.
જે ડીઝલના દર દિવસે દિવસે વધતા જાય છે અને દિવસે દિવસે માછલીના દર ઓછા થતા જાય છે, એના માટે બોટો બોટ માલિકને દર ટીપે નુકસાન આવે છે, એટલે માટે વહેલી બોટો બંધ કરી દે છે.
કારણ શું?
એનું કારણ માછલી મળતી નથી. જે બીજા સ્ટેટના લોકો અમારા દરિયામાંથી આધુનિક ઢબે માછલીઓ તનોના હિસાબે લઈ જાય છે, જ્યારે અમે પરંપરા રીતે જૂની ઢબે જે ચાલ્યા હોય બાપ દાદાની એ જ પરંપરા રીતે ધંધો કરીએ છીએ. અમે જે ગાડું લઈને ખેતી કરે છે ખેતરમાં, એમ ગાડું લઈને ખેતી કરીએ દરિયામાં, જ્યારે એ લોકો આવી અને આધુનિક જેસીબી લઈને ખેતી કરે છે, એટલે એ લાખો રૂપિયાનો ધંધો માછલી લઈ અને વહી જાય છે ને અમને જ્યારે બહુ ઓછી પ્રમાણમાં માછલી.